કદાચથી પેલે નીચે ચીપીઓ જ કાઢવા દો ને, 2 મિનિટ રાહ જો.
બાટી તૈયાર. બાટી કે બાટો જે કહો તમે, બધું આ તૈયાર થઈ ગયું.
આ કઈ ગયું લે આ તો.
દીપભાઈ અમારા દાલબાટી બનાવી રહ્યા છે. આ ડુંગળી મૂકી છે. મેઇન શેફ દીપ છે, બીજા બધા એમના આસિસ્ટન્ટ.
શું છે? શું છે?
મહારાજ. સ્પેશિયાલિટી શું છે તમારી?
અમારી, અમે કોમ્પ્યુટર સાયન્સમાં સ્પેશિયાલિટી કરેલી છે.
અને
બટ હવે નોકરી નહીં મળતી તો હવે બીજી લાઈનમાં ડાયવર્ટ થવાનું વિચારીએ છીએ. એમાંથી પહેલો નંબર છે સ્વામી બનવાનો.
અને ખાવાનું?
ખાવાનું અગર એ હોય ના ચાલે તો ખાવાનું.
અચ્છા, શું શું ખાવાનું બનાવી લો તમે?
તમે જે કહો એ.
બધું બનાવી દો એમ?
હું
એક્સપેરિમેન્ટલ ડીશ કઈ તમારી?
હા, જે પણ તમારે એક્સપેરિમેન્ટ કરવો હોય.
અત્યારે શું બનાવી રહ્યા છો? અને દાલ બાટી તો ક્યાં સુધી પહોંચી છે દાલ બાટી?
દાલ બાટી. ડુંગળી સોતે થાય છે, થોડીક બ્રાઉન જેવી થઈ જાય પછી ટામેટાં નાખીશું અને ટામેટાનું પાણી છૂટી જાય તો પછી મસાલા નાખીશું. મસાલા થઈ જાય તો સિમ્પલ દાળ.
અને બાટી?
બાટી અંદર નીચે થાય છે.
બાટી તૈયાર કરવા મૂકી છે ભાઈ.
બરાબર, લાઈટ કરી આલો.
લાઇટ કરી આપો ભાઈ. આ લાઇટ, આ કુકીઝ જેવી જે દેખાય છે બાટી છે. કેમ બાટી આ આકારમાં છે દીપભાઈ?
કારણ કે આ અમારું વિદેશી અવન છે, તો સરખી રીતે થાય.
હમ હમ
દરેક અંદરથી પણ પાકવું જોઈએ ને, કૂક થવું જોઈએ, તો એટલે થોડોક શેપ ફ્લેટ કરવાનો તો સરખી રીતે થાય અને વાર વાર પણ ના લાગે.
હમ ઓકે.
તો મિત્રો, હવે આપણે ટામેટાં નાખીશું. ટામેટા સાથે હંમેશા સોલ્ટ નાખવું એક સારી પ્રેક્ટિસ હોય છે.
કેમ?
તો ટામેટા જલ્દી થઈ જાય.
અચ્છા, આવું બધું હોય એમ? આ બધું તમે કેનેડામાં શીખ્યા કે અહીંયા આવડતું જ હતું?
કેનેડામાં.
એટલે બધું સમય શીખવાડી દે એમ?
હા, ના ના, અમારે સમયની કમી ને એટલે અમારે બધું જલ્દી જલ્દી કરવાનું હોય.
અચ્છા.
ટામેટા થઈ જાય પછી મસાલા નાખીશું.
ઓકે, કેટલી વારમાં થશે?
5-10 મિનિટ.
આ શું કર્યું છે અહીંયા?
આ દાળ છે.
દાળ વાળ બધું મળી રહે છે અહીંયા?
ના, એટલે ડિપેન્ડ્સ કે ઉડદની દાળ અમુક વાર હોય, ના હોય, ઇન્ડિયન સ્ટોરમાં મોંઘી હોય, વોલમાર્ટમાં નાઈ હોય, કે પછી તુર દાળ.
તો
અમે ખાસી બધી હમણાં તો છેલ્લા 3 મહિનાથી તુર દાળ હતી જ નહીં તો.
ભાઈ, અવાજ આવે નીચેથી કંઈક, ઉભા રહો. બાટી કુકીઝ જેવી. તો શું કરવાનું હવે આને? ફેરવવાની?
ફેરવવાની.
જોવાની ના, ફેરવાની નહીં.
નિરાલી દીદી,
લાવ.
અને ફેરવવાનું ને?
ફેરવીએ થોડી, એટલે થોડી વ્યવસ્થિત થાય.
ના ના, નીચે
બધી ફેરવવી પડશે એક એક કરી, એમ નહીં દીપ. હા, જો એ નીચે કેવી થઈ છે, એવી રીતે થશે.
લાવું.
આમાં પકડી પકડીને ફેરવો, આમ ના પકડીશ. હા, બસ એવી રીતે.
તો શેફના આસિસ્ટન્ટ બદલાઈ જાય.
બહુ પરફેક્ટ થઈ છે. 10 મિનિટની 5 મિનિટ કરશું ને તો એ થઈ જશે.
પાક્કું એક આ તોડી કદાચથી પેલે નીચે છે ચીપકીઓ જ કાઢવા દો ને, 2 મિનિટ રાહ જો.
બાટી તૈયાર છે એમ?
આ લઈએ એટલે થઈ ગઈ છે.
પેલી 5 મિનિટ ના મૂકશો, એક જ મિનિટ મૂકો ને તો બી થઈ જશે.
તઈ થઈ જશે, કારણ કે એનો ગરમ છે.
પેલી સળગી ના છે, નીચે સળગી.
નહીં થાય.
પાડો નીચે.
હું તો કહું કાઢી જ લો નીકળ્યા, શું કેવું?
ના ના ના, થોડીક થવા દો પહેલા, આને જોવો તો ખરા કે કેવી છે.
કડક ના થઈ જાય. હા, એવું કરો.
એટલે અંદરથી સેજ કાચી લાગે.
તો ટુકડા કરી નાખના ફરી મૂકીને.
હજી નીકળી કે શીખશે તો શું કેવું તારું? અમારે તો આવી જ બને છે.
એટલે એવી જ થાય છે, એટલે તો કહું છું કે એકવાર હજુ એકવાર ખોલીને જોવો.
આવી જ બને.
કોઈ
તો શું કરવું છે? 5 મિનિટ હજુ.
જો હજી મૂકીશું ને તો વધારે બળી જશે.
બળી જશે ને? હા, વાંધો નહીં તો.
હા.
ઘી, દેશી ઘી.
ના,
બ્રાડ.
Clarified butter.
Pure દેશી ઘી લખ્યું છે ઉપર તો. અહીંયા તો એક જ ઓપ્શન છે.
એક બાજુ ઘી નાખીને બાટી તૈયાર છે. દીપભાઈ હવે દાળ તૈયાર કરી રહ્યા છે. ક્યાં પહોંચ્યું દીપભાઈ?
બસ, હવે મસાલા નાખીશું.
Indian spices.
Yes.
ગાઈસીસ.
ઇન્ડિયાથી મસાલા મંગાવવા પડે છે.
અહીંયા નહીં મળતા?
અહીંયા મળી જાય, એટલે MDH, Everest એ બધું મળી જાય.
રસોડું નાનું છે એટલે શેફને થોડું કામ કરવામાં અઘરું પડી રહ્યું છે.
અને કેમેરા મારા મોઢામાં ફેંસવામાં આવે છે.
તમે જે પનીર અફઘાની કે શું ખવડાવ્યું હતું તમે અમને?
પનીર અફઘાની જેવું જ હતું.
તો એ ફરી ક્યારે ખવડાવવાના છો?
બસ, તમે અહીંયાથી પૈસા ટ્રાન્સફર કરો અને હું રેડી રાખું.
બરાબર. એમાં શું શું જોશે તમને પૈસા સિવાય?
ડુંગળી, ખાસ ਕਰਕੇ ધાણા જોઈએ.
ખાસ ਕਰਕੇ ધાણા જોઈએ.
લિટરલી ધાણા એમાં રેસિપીમાં લખેલા.
તો અહીંયા નહીં મળતા એમ?
ના, મળે.
બધું જ મળે એમ?
હા, ધાણા પણ લાવવા પડે ને.
કેટલા આવે $1ના કહી દે, $2ના.
કેટલા આવે 2 ડોલરના?
નોર્મલ 100 ગ્રામની જોડી.
2 ડોલરની?
હા.
અચ્છા, એટલે મોંઘા પડે તમને થોડા.
મોંઘા નહીં એટલે, બટ પછી એટલા બધા લાવવાના હોય ને.
નીચેની બાટી કાઢી લે.
હવે?
દાળ નાખીશું. થોડુંક મેં પાણી વધારે નાખ્યું છે, કારણ કે વધારે બફાઈ ગયેલી, તો પેલી જે આખી રે નહીં રહી.
આખી રહેવી જોઈએ એમ?
સારી લાગે દાલ બાટીમાં.
અને લીલા મરચાંનો ઉપયોગ
કર્યો છે.
કર્યો છે.
તો બધું તૈયાર થઈ ગયું છે. તૈયારીઓ જમવાની તો ચાલુ થઈ ગઈ છે.
હું તો આ ગોળ ડીશમાં લઈશ.
અને આ ડબલ તડકા.
ઊભી ઊભી ઉતારી આલું. હું ખસતું તું આમ રે, હું આલું તો આમ રે.
વાહ.
એટલે 2 2 4 ને 2 6 થાય ને, થઈ ગયા ને.
હું તો આમાં લઈશ, આમાં ખાવ.
એમાં નહીં, આ થાળીમાં લેવાય મમ્મી.
હા રે, હા.
યો.
એમાં ઠંડુ જોઈએ.
યો.
લો લ્યો, લો લો.
તો મમ્મી પૌવા વઘારી રહી છે કાલ માટે, ફરવા જવાનું છે તો નાસ્તો જોશે. સિંગદાણા નાખ્યા છે અને જો હા પૌવા આવી ગયા.
નીકળે મીઠું આવી ગયું.
તો બાટી તૈયાર છે. ભૂખ બહુ લાગી છે બધાને, ફટાફટ ખાવા બેસી ગયા છે.
જવા દેજે ભૂમિ.
ખસી જાઓ, ખસી જાઓ.
પેલું કઈ છે?
દાળ આવી ગઈ.
અરે અરે, ડીશ પર મૂકી દો.
આની ઉપર મૂકો.
પાકું?
હા.
હા હા, પાકું પાકું.
દીપ દાળ લઈને આવી ગયો છે.
દીપ દાળ વાળો.
હા હા.
ઘીનો ડબ્બો લાવજો, કોઈને ઘી જોઈએ.
આમાં બહુ નાખ્યું દાળમાં, નિકિતા.
ના ના, દાળ ને પેલું લાલો, શું કહેવાય, લસણની ચટણી જેવું.
એ નથી પપ્પા.
નહીં,
લસણની ચટણી બનાવવાનો સમય નથી રહ્યો, કારણ કે
એને તૈયાર હતી ને આપણે
તૈયાર છે.
પેકેટ હતું ને તૈયાર.
લસણની ચટણી ભાઈ બને તો ભૂખ સહન થાય એવી
કોને સોંપેલું લસણની ચટણી?
કોઈને સોંપ્યું નતું, બોલ્યા
નથી.
તૈયાર જ છે, કોઈ અત્યારે જવાબદારી લેવા તૈયાર જ નથી.
હતા. અત્યારે હું તો બહુ તાકે, મારે નહીં લેવું કોઈની જવાબદારી.
બાટી કે બાટો જે કહો
શું કરવાનું હવે?
આગો જા,
તમે, બધું આ તૈયાર થઈ ગયું.
થોડું ખસી જજો પપ્પા.
જોરદાર બની છે દાલ બાટી. Thank you. તો દીપના બર્થડેની કેક છે, સ્ટ્રોબેરી છે, આ શું છે?
કીવી,
અને
કીવી અને બ્લુબેરી
બ્લુબેરી
બ્લુબેરી છે.
અને ઓરેન્જ.
અને ઓરેન્જ.
બ્લુબેરી મેં કદી ખાધી નથી ભાઈ, આજ ખાઈશું. તો ભાઈ દીપનો બર્થડે છે.
કરો, હજી તૈયારી કરો.
બે ટાઈમનું ભેગું કરીને આ
આઈ
પહેલાં દીપ એના ખાસ
સાગરીઓ ને બધા શોખીન બાબા.
મિત્રને
મિત્રને, ખાસ
દીકરાને.
તે દીપ છે તે આમાં મજા આવી ગઈ.
એનો સખા સુગરને
નીકળ બહાર.
દીપ રાંધે ને સાગરીઓ ખાય.
ખવડાવે છે. સુગર એનું છછુંદર છે.
વિડીયો બનાવે, દાળ વડા બનાવ્યા એક દિવસ.
હેમસ્ટર.
આ દાલબાટી.
સાગર, તું આ ખાઈ જજે એટલે કદી એને એક બે ચાખી.
ના, લઈ જઈશું આપણે થોડા દિવસ.
ગ્રુપ બહુ સારું છે, છોકરાઓ નાના નાના છોકરા.
ના ના ના.
જેવડા છે, દીકરી જેવડો જ છે.
નો નો ના.
2002માં એનો છે
પેલો બીચ ડે આજે.
પેલી લાઈટ કર ના આમ
બહુ મજા આવે. પછી ગાડી હવે બધા જણ હોય સાત જણ તો ભૂમિયા ગઈ ત્યાંથી.
બાપ કા બર્થડે હે. ખા પી કે મસ્ત એન્જોય કરો.
ગાડી લઈ આવી.
બાટી લાવો છો.
ચલો મમ્મી.
આવું, ચલો ચલો બકા, હો. ચલો, જય શ્રી કૃષ્ણ હો.
અણવરે પહેરે જ તે ચશ્મા.
આનો એક વર્ષ થયો.
શુગર નો એક વર્ષ.
હા, જે
સુગર ની બી બર્થડે.
સુગર ની દીપની બંનેની બર્થડે એમ.
એક આપો એને ખા.
આપી આપી.
શું આપો? કેવી ખાશે?
મૂછો તો જો ભાઈ, મૂછડાળો. તે કે કોણ છો ભાઈ તમે?
ફૂંક મારતા ને હમણાં બધી મૂડી બધી આવી જશે.
હા, દીપ દીપ ફૂંક માર દે ભાઈ. Looking good.
ચાલો, ફૂંક મારો, ફૂંક મારો.
ફોટો પાડજો ખાલી.
બરોબર.
નકર મમ્મી મારશે.
બર્થડે દિવસે જ પાછી કે.
મમ્મીને આખો વિડીયો મોકલી દઈશ.
કરો ને તાર મમ્મી વિડીયો કોલ કરો.
અરે, અહીંયા આમાં વિડીયો સરસ આવે છે, આમાંથી ક્રોપ કરી આપીશ.
એ નહીં કરું.
આમાં છે સરસ, સાગર આપશે.
એ
હું ક્રોપ કરી દઈશ આમાંથી.
કોઈ વાંધો નહીં, હમણાં હમણાં.
ચલો.
વિડીયો કોલ કરો ને, તમારો નંબર છે ને. ઉભા રહેજો, ઉભા રહો.
ઓગળી જવાનું.
દીપનામાં હશે ને?
બરોબર, બે.
અંધારું નહીં થયું હજી.
દીપનો બર્થડે છે ને તે શું લેવા પહેરી?
પેલા મેં દીપડા આપું. મૂછ બળી ના જાય, ફૂંક મારો મુરવા.
એને નીચે મૂકી દો થોડી.
Happy birthday to you. Happy birthday to you.
Happy birthday, Deep and Sugar.
Happy birthday to you.
કે આટલો બધો અવાજ કઈથી
ખવડાવી દે, ખવડાવી દે, કેક ચકડાય દે.
આ કઈ ગયું લે આ તો.
તો બધું જ ભાવે. આ તેના હાથ પેલા પકડી રાખ્યા, નહીં તો ક્યાં ના વાત કરે.
છોડતા છોડતા એટલે ક્રીમ આવી જાય હાથમાં.
આંગળી નહીં ખાવાની.
એક વાર મને બચકું ભરી લીધું હતું તો અમને.
કરી લે આ તો.
ઊંઘમાંથી ઉઠાડી.
હવે તું બી આંગળો લગાવી દે.
તમાર માટે લાયા થોડી.
થોડી હું લેતી આવીશ તમારા માટે.
ડીશ જેવું.
ચાલશે દીપ. ચમચી વડે કોઈ ડીશો ધોવાનો ટાઈમ નહીં, જો ચમચી વડે ખાઈ લેજો બધા.
અરે ના પડે એવી છે.
કોઈ વાત.
બરાબર મમ્મી, એક નાની ડીશે લાવજો.
લો અંકલ.
ના ચાલશે.
અરે ખાઓ ખાઓ.
પપ્પાને થોડી ખાય છે.
થોડીક જ આપજે પણ ભાઈ.
ફ્રૂટ આપ્યું, ફ્રૂટ આપ્યું. લો. હા, ખાઈ ખાઈ.
હા હા.
જાય ને ભૂમલી.
નહીં, સુમુક ને ખવડાવી દે, બાજુ બેઠો છે. સુમુક તો પાડે કે ઉભા રહો, હું તૈયાર થઈ જાઉં.
હા.
કાપો બીજી હવે.
તું કાપ ને.
હવે ખાશે કે હું ખાઈશ તો કાપો.
પપ્પા કે હું જ કાપી દઉં.
એને આપો ના એટલે તમે બધા.
તમારા હાથ બગડતા હોય તો કે હું કાપી દઉં.
આ પડીશ.